pahalgamના હુમલા પછી Ahmedabad પોલીસે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે અને Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે બાંગ્લાદેશીઓની અટકાયત કરી છે. આ પૂરી ઘટના શું છે અને આમની અટકાયત શું કેમ થઈ અને ઓપરેશન શું હતું તે વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે આપણે ચર્ચા કરીએ અને જાણીએ કે આ ઓપરેશન શું છે. પ્રશાંતભાઈ, pahalgamમાં જે ઘટના બની અને એના પછી પૂરા દેશમાં કાર્યવાહી થઈ રહી છે અને ગઈકાલે Ahmedabadમાં અને સુરતમાં બાંગ્લાદેશી નાગરિક હોવાની આશંકા સાથે 400થી વધુ લોકોની ધરપકડ થઈ છે. તો ખરેખર આ કાર્યવાહી શું છે, આ ઓપરેશન કેમ કરવું પડ્યું, બતાવવા માટે છે કે ખરેખર કાર્યવાહી છે, એ થોડો ઉઘાડ કરી આપો આખા વિષયનો.
કિરણ, સૌથી પહેલાં તો આખી જે ઘટના pahalgamની છે એ બહુ દેશ માટે, વિશ્વ માટે આઘાતજનક છે અને જેણે પોતાના પરિવારજનો ગુમાવ્યા છે.
હા
એવું છે કે એમની ખોટ કોઈ દિવસ આપણે નહીં પૂરી કરી શકીએ. આપણે સ્ટોરી કરીએ, રાજકારણીઓ નિવેદન કરે અને ગામના ચોરે કે પાનના ગલ્લે લોકો ચર્ચા કરીને છૂટી જશે, પણ જેમણે ગુમાવ્યું છે એના સ્વજન તો કોઈ દિવસ પાછા આવવાના નથી.
હા, ક્યારે?
હવે આખા આખા ચિત્રને છે ને બહુ લાર્જર સ્કેલમાં તમારે જોવું પડે. તો પહેલાં તો pahalgamની જે ઘટના થાય છે ને, આપણે આપણા ગઈકાલના વિડીયોમાં પણ કહ્યું હતું કે પહેલી વખત પાકિસ્તાનને કે આતંકવાદીઓને ખબર પડી આપણી નબળી કડી.
હમ
નબળી કડી આપણી એ હતી કે આપણે ધર્મના નામે વહેંચાયેલા લોકો છીએ આ દેશની અંદર. ધર્મ પછી તો આપણે જ્ઞાતિઓમાં પણ બહુ વહેંચાયેલા છીએ અને જ્યારે આપણે કોઈ દલિત ઉપર આતંક ફેલાવીએ છીએ, એમને પ્રતાડિત કરીએ છીએ કે આપણે આપણા ઘરની કોઈ દીકરીને મારી નાખીએ, ત્યારે ક્યાં ધર્મ પૂછીએ છીએ?
હમ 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 હમ
પણ અહીંયા આગળ આતંકવાદીઓએ ધર્મ પૂછ્યો અને ધર્મ પૂછીને પછી માર્યા, તો એ આતંકવાદીઓને કે પાકિસ્તાનને ખબર છે કે આ દેશને તોડવો હોય તો ધર્મના નામે તોડી શકાય અને એ એમાં મોટે ભાગે સફળ થયા છે એ વાત લોકો સુધી પહોંચાડવામાં.
હમ એક્ઝેક્ટલી.
અત્યારે આપણે હિન્દુ મુસલમાનની ચર્ચા કરવા લાગ્યા છે, આતંકવાદની ચર્ચા નથી કરતા. આપણે ચર્ચા કરીએ છીએ કે આતંકવાદીઓ મુસલમાન હતા, તો એમને જે કરવું હતું પાકિસ્તાનને એ કરી ગયું છે અને આપણે હવે પાકિસ્તાન ઈચ્છે છે એવો વ્યવહાર કરીએ છીએ.
હમ
બીજી વાત કે જે કાશ્મીરના મુસલમાનો છે ક્રમશઃ ધીરે ધીરે મુખ્ય પ્રવાહમાં, ભારતના મુખ્ય પ્રવાહનો હિસ્સો બની રહ્યા હતા.
હમ
370ની કલમ હટ્યા પછી પણ ત્યાં સામાન્ય જનજીવન બની રહ્યું હતું.
હમ
આ સ્થિતિમાં કાશ્મીરીઓને પણ ડરાવવા કે આ ભારત તમારો હિસ્સો નથી, તમારે તો આઝાદ કાશ્મીર જોઈએ છે, એ વાત એમના મનમાં નાખવા માટે એમનો ઉદ્યોગ તોડવો અનિવાર્ય હતો.
હમ હમ હમ
અને એ ડર ઊભો ત્યારે જ થાય કે જો ભારતીયો ડરે અને કાશ્મીરમાં જવાનું બંધ કરે તો એ ડર ઊભો થાય.
હમ હમ
તો એ સ્થિતિમાં એ લોકો સફળ થયા.
હમ
તો આ એક લાર્જર પિક્ચર છે.
હમ
અને બીજી વાત એવી છે કે હવે જે વાત છે કે દેશના ગૃહમંત્રીએ અમિત શાહે દેશના તમામ મુખ્યમંત્રીઓ સાથે વાત કરી અને એવું કહ્યું કે પાકિસ્તાનીઓને પાછા મોકલો. તો જે પાકિસ્તાનીઓ અહીંયા આવ્યા છે કે જે ભારતીયો પાકિસ્તાનમાં ગયા છે એ બધા કાયદેસરના વિઝા ઉપર ગયા છે, બરાબર છે.
હમ હા, એક્ઝેક્ટલી.
એ કોઈ terrorist તરીકે આવ્યા હતા અને આપણે હવે એમને પાછા મોકલી રહ્યા છીએ એવું નથી.
ટેરરિસ્ટ નહીં. હા.
બધા જ વિઝા લઈને આવેલા લોકો છે. અત્યારે જે રાજકીય સ્થિતિ દેશની ભારત પાકિસ્તાનની ઊભી થઈ છે એટલે આપણે એમને એવું કહ્યું છે કે તમે તમારા દેશમાં પાછા ફરો, અને એક સલામતીના કારણસર પણ એ જરૂરી છે કે અત્યારે લોકોને પાકિસ્તાન ઉપર ગુસ્સો છે, એ સ્થિતિની અંદર અહીંયા જે પાકિસ્તાની આવ્યો છે.
હમ
હવે પાકિસ્તાની શબ્દનો જ્યારે આપણે પ્રયોગ કરીએ છીએ ત્યારે આપણા મનમાં એક ચિત્ર એવું આવે છે કે મુસલમાન જ છે, તો એવું નથી.
હમ
પાકિસ્તાનમાં બહુ મોટી સંખ્યામાં હિન્દુઓ પણ રહે છે અને હિન્દુઓ પણ વિઝા લઈને ભારત આવે છે, શીખો પણ રહે છે.
હિન્દુ. હા, શીખો પણ રહે છે.
જે લોકો ભારત આવે છે અને એમનું નાગરિકત્વ પાકિસ્તાનનું છે એટલે લોકોને પાછા જવાનું કહેવામાં આવ્યું છે.
હમ હમ હમ
અને દરેક રાજ્યને પણ એવું કહેવામાં આવ્યું છે, કારણ કે આનું રજિસ્ટ્રેશન થાય.
હમ
કોઈ પાકિસ્તાની કે કોઈ વિદેશી જ્યારે ભારતમાં આવતો હોય ત્યારે એ કયા રાજ્યમાં જવાનો છે એની નોંધણી થતી હોય છે.
હમ અચ્છા.
એટલે ખાલી વિઝા આપી દીધા કે કોઈ અમેરિકાના નાગરિકને ભારતના વિઝા મળ્યા તો એવું નથી કે પણ એનું ધ્યાન રાખ.
હમ એની મુવમેન્ટનું ધ્યાન રાખવામાં આવે.
અને એમાં પણ ખાસ કરી જ્યારે પાકિસ્તાનનો નાગરિક ભારત આવતો હોય છે ત્યારે એને કહેવાનું હોય છે કે હું ભારત આવ્યા પછી હું ગુજરાત જવાનો છું, મહારાષ્ટ્ર જવાનો છું, પંજાબ જવાનો છું, બરાબર છે.
હમ
એટલે અને પછી એને અહીંયા આવ્યા પછી જે તે રાજ્યની કમિશનર ઓફિસ કે એસપી ઓફિસમાં એની નોંધણી કરાવવાની હોય છે કે હું આવ્યો છું, આ મારો વિઝા છે અને હું અહીંયા કિરણ કાપુરના ઘરે રોકાવાનો છું.
એક્ઝેક્ટલી.
એટલું બારીક પાકિસ્તાની નાગરિકોની નોંધણી થાય છે.
હમ હા, બરાબર.
હવે એમને કહેવામાં આવ્યું છે પાછા જાઓ, એટલે કેટલા પાકિસ્તાનીઓ ભારતમાં છે એની બધી જ ખબર ભારત સરકારને છે. એટલે એક એવું નહીં માની લેવું કે આ કોઈ ટેરરિસ્ટને આપણે પાછા મોકલીએ છીએ.
હમ
આ જે જઈ રહ્યા છે એ પાકિસ્તાની નાગરિકો છે, જેમાં હિન્દુ પણ છે, શીખ પણ છે, મુસ્લિમ પણ છે. પહેલું ચિત્ર આ છે.
હમ
બીજું છે કે જે રીતના આંતરરાષ્ટ્રીય સ્તરે આખી વાત ઊભી થઈ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એવું કહ્યું છે કે જડબાતોડ જવાબ આપીશું,
ઊભી થઈ. હમ હમ
તો જવાબ તો આપશે જ સરકાર, એ એમનું કામ છે. કારણ કે અત્યારે આપણે એક પ્રચાર એવું કરીએ છીએ સોશિયલ મીડિયાની અંદર, હું ખાસ કરીને જોઈ રહ્યો છું કે હિન્દુઓ જાગો.
હમ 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 હમ
તો ભાઈ હિન્દુઓ જાગ્યા હતા માટે તો તમને મત આપ્યા, બરાબર છે.
હમ હમ
હવે હિન્દુએ નથી જાગવાનું, હવે નરેન્દ્ર મોદી અને અમિત શાહે જાગવાનું.
હમ હમ
10 વર્ષ થઈ ગયા તમને હિન્દુઓ જાગીને તમને મત આપી રહ્યા છે. એટલે આ પ્રચાર પણ બંધ કરી દેવો જોઈએ. જે લોકોને સમજ છે કે હિન્દુએ નથી જાગવાનું, હિન્દુ જાગ્યો માટે તો તમે સત્તામાં છો, તો સરકારે જાગવાનું છે.
હમ હમ
લોકોએ સરકારને કહેવાનું છે કે સરકાર તમે જાગો, આ પ્રકારની ઘટનાઓને રોકો.
એક્ઝેક્ટલી.
તો આખું પિક્ચર એવી રીતના ઊભું કરી દેવામાં આવ્યું છે કે સરકાર બહુ મહાન કામ કરી રહી છે પાકિસ્તાનીઓને પાછા મોકલીને.
હમ
તો એ કોઈ બહુ મોટું કામ નથી. આ તો એક હેડ કોન્સ્ટેબલ કક્ષાનો પોલીસ કર્મચારી હોય ને, એ પણ ત્યાં જઈને એવું કહી શકે કે ભાઈ, ભારત સરકારનો આદેશ છે, તમારો વિઝા રદ થયો છે, તમારે 48 કલાકમાં અમારો દેશ છોડવાનો છે.
હમ હમ
એના વિઝાની શરતો હોય છે.
હા.
તમને વિઝા આપી દે એનો અર્થ એવું નથી કે તમે એટલો ટાઈમ ત્યાં રોકાઓ. અત્યારે જ હું વાત કરું, આપણે થોડીક જુદી રીતના આખી ઘટનાને સમજાવવાનો પ્રયત્ન કરું કે મારી પાસે અમેરિકાનો વિઝા છે, એનો અર્થ એવો નહીં કે મને અમેરિકામાં જવા, વિઝાનો અર્થ માત્ર એટલો જ છે કે મને વિમાન કંપની જે તે દેશ સુધી પહોંચાડવાનું કામ કરે છે.
હમ હમ
એટલે મને અમેરિકાનો વિઝા મળ્યો હોય એટલે હું અમેરિકાના એરપોર્ટ ઉપર ઉતરું, ઉતર્યા પછી ત્યાંનો ઇમિગ્રેશન ઓફિસર છે એને એવું લાગે કે ભાઈ, મારે prashant dayalને નથી આવવા દેવો અમેરિકામાં, તો એનો અધિકાર છે.
તો ના આવવા દે. હમ
એવું કહી શકે કે ભાઈ, ભલે તમારી પાસે વિઝા છે, પણ મને એવું લાગે છે તમે અહીંયા ગેરકાયદેસર રોકાઈ જશો,
હમ
તો મને પાછા મોકલવાનો અધિકાર છે. વિઝા બહુ સરળ વસ્તુ છે જેને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો જે પાકિસ્તાનીઓ અહીંયા આવ્યા છે, વર્તમાન દેશની અને આંતરરાષ્ટ્રીય સ્થિતિને જોતા મને એવું લાગે છે કે સલામતીના કારણસર પણ એમણે પાછા જવું જોઈએ અને ભારત સરકાર મોકલી રહી છે, એમાં કોઈ મોટો મીર મારવાવાળી વાત નથી.
હમ
હવે વાત આવી Ahmedabadની.
ના.
હવે Ahmedabadમાં એક ક્રાઇમ બ્રાન્ચ છે.
હમ
Ahmedabadમાં લગભગ 60 જેટલા પોલીસ સ્ટેશન છે. આ ગુજરાતનું આર્થિક પાટનગર છે, જેની વસ્તી હવે લગભગ 1 કરોડની આસપાસ છે.
હમ
60 પોલીસ સ્ટેશન છે, એક ક્રાઇમ બ્રાન્ચ છે, એક એસઓજી છે, એક ગુજરાત એટીએસ છે, એક વિશાળ ફોર્સ છે.
હમ હમ
હવે ક્રાઇમ બ્રાન્ચે જે ઓપરેશન, Ahmedabadનો એક ચંડોળા વિસ્તાર છે. આ એક ચંડોળા વિસ્તાર, જે લોકો બહારના છે એમના માટે હું ખાસ આ સ્પષ્ટતા કરું છું.
હમ હા,
આ જે ચંડોળા છે ને, એ તળાવ છે, કુદરતી તળાવ છે, જેને ચંડોળા તળાવ તરીકે ઓળખવામાં આવે છે. આ ચંડોળા તળાવનું પણ બહુ ઐતિહાસિક મહત્ત્વ છે, જે કદાચ નવી પેઢીના પત્રકારોને પણ હા એ પણ ઘટના નહીં ખબર હોય કે 1971માં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થાય છે, બરાબર છે.
એ જરૂર કહેજો આખું. હા. હમ હમ
જ્યારે યુદ્ધ થયું ત્યારે મારી ઉંમર પણ બહુ નાની હતી અને મને બરાબર યાદ છે કે પાકિસ્તાનથી જ્યારે ફાઇટર પ્લેન ટેકઓફ કરે એ આપણા રડારમાં આપણને ખબર પડતી હતી ઇન્ડિયન એરફોર્સના કે પાકિસ્તાનથી પ્લેન ટેકઓફ થયા છે.
હમ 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 હમ
અને આપણે પડોશી છીએ પાકિસ્તાનના, ગુજરાત અને પાકિસ્તાનની સરહદ અડીને આવેલી છે, એટલે જેવું પ્લેન ટેકઓફ થાય એવી આખા Ahmedabadની અંદર સાયરનો ગુંજવા લાગતી હતી.
હમ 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 હમ
અને સાયરનો વાગે એટલે દરેકે પોતાના ઘરની બારીઓ બંધ કરી દેવાની, લાઇટો બંધ કરી દેવાની, કારણ કે ફાઇટર પ્લેન લાઇટો જોઈને બોમ્બ બાઇટિંગ કરતું હતું, એ બોમ્બ નાખતું હતું.
હમ હમ હમ
તો આ પાકિસ્તાની એરફોર્સને કન્ફ્યુઝ કરી દેવા માટે કે અમદાવાદ શહેર ક્યાં છે, કારણ કે એમણે નકશામાં જોયેલું છે, બરાબર છે.
અચ્છા, હા, હમ
તો એ જ્યારે અમદાવાદ ઉપરથી પસાર થાય ત્યારે લાઇટો જુએ અને પછી બોમ્બ ફેંકે, તો એવું ન થાય કે લોકોની જાનહાનિ થાય.
હમ
એટલે આ જે ચંડોળા તળાવ છે, બહુ મોટો વિસ્તાર છે, લગભગ આ ચંડોળા તળાવનું આમ તમે રેડિયસ જુઓ, એનું વર્તુળ જુઓ તો લગભગ 4-5 કિલોમીટરનો વિસ્તાર થાય આખો.
જે બહુ મોટો વિસ્તાર, હા, હમ કિલોમીટરનો છે.
એ ચંડોળા તળાવ ઉપર લાઇટો લગાડવામાં આવી હતી. એક આર્ટિફિશિયલ શહેર ઊભું કરવામાં આવ્યું હતું કે પાકિસ્તાનના પ્લેન ઉડે અને એને અમદાવાદ ઉપર બોમ્બ ફેંકવાનો છે, તો બાકીના શહેરે લાઇટ બંધ કરી લે છે, જ્યાં લાઇટો દેખાય ત્યાં બોમ્બ ફેંકે તો ચંડોળા તળાવ ઉપર બોમ્બ પડે અને માનવહાનિ ન થાય, કારણ કે ત્યારે પાણી ભરાયેલું રહેતું હતું.
હમ હમ હમ
પછી ક્રમશઃ એવું થયું કે અમદાવાદના ઘણા બધા તળાવ બુરાઈ ગયા.
હમ હા,
જે માનવ સર્જિત તળાવો હતા ત્યાં વસાહતો ઊભી થવા લાગી, ગેરકાયદેસર વસાહત ઊભી થવા લાગી. એમાંની આ ચંડોળા તળાવ અમદાવાદનું ઈસનપુર પોલીસ સ્ટેશનનો આ વિસ્તાર છે.
ઓકે, હમ
એ ચંડોળા તળાવમાં ગેરકાયદેસર વસાહત ઊભી થવા લાગી. એવું નથી કે આ વસાહતમાં માત્ર વિદેશીઓ રહે છે, જે ગરીબ માણસો છે, જેના માથે છાપરું નથી, બરાબર છે, પણ મોટાભાગની વસ્તી અહીંયા મુસલમાન રહે છે.
હમ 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 હમ
હવે આપણા માટે એવું છે કે મુસલમાન છે ને ભારતનો નથી, એ કાં પાકિસ્તાનનો છે કાં બાંગ્લાદેશનો છે.
હમ હમ
આપણા મનમાં આ એક ચીપ નાનપણથી ફિટ કરી દેવામાં આવી છે.
હા
એમાં જવાબદારી માત્ર રાજનેતાઓની કે અખબારની નથી, આપણા ઘરની પણ છે.
હા,
કારણ કે મને મારા ઘરમાં હું મારા દાદા કે મારા પિતાજી પાસે એવું સાંભળતો કે મુસલમાનનો ભરોસો ન કરી શકાય, તો મારા દાદા કે મારા પપ્પાને ક્યારે મુસલમાન નડ્યા હશે મને ખબર નથી, પણ છતાં આ આપણા મનમાં છે કે દલિત સાથે આપણે જમી ન શકીએ, એ પ્રકારનું છે આખું.
હમ હમ મનમાં છે, હા.
તો આ ચંડોળા તળાવ જે વિસ્તાર છે ત્યાં આગળ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક ઓપરેશન કર્યું, જેને હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ બહુ મોટું ઓપરેશન હોવાનો દાવો કરી રહી છે અને એને સર્જિકલ સ્ટ્રાઇક કહે છે.
હમ અચ્છા, સર્જિકલ સ્ટ્રાઇક એવો શબ્દ એમણે યુઝ કર્યો છે.
એટલે હા, એવો એક શબ્દ એવો એમણે યુઝ કરેલો છે કે Ahmedabad police, Ahmedabad crime બ્રાન્ચની આ સર્જિકલ સ્ટ્રાઇક છે.
અચ્છા. હમ
એટલે જાણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તોપો લઈને ત્યાં ગયું હોય, Ahmedabad police ત્યાં તોપ લઈને ગઈ હોય, બરાબર.
હમ હમ એટલે આપણે હવે સર્જિકલ સ્ટ્રાઇક આ માનવાની.
હા, અને હા, એટલે Ahmedabad police રાઇફલ પેલા રાફેલ પ્લેન ઉડાડીને ગયું હોય ને ત્યાંથી પછી આ 400-500 લોકોને પકડ્યા હોય. એમને અમદાવાદના એક કાંકરિયા તળાવ વિસ્તાર છે, જે લોકોને ખબર છે, ત્યાં આગળ એક ફૂટબોલ ગ્રાઉન્ડ છે, ત્યાં પહેલાં ભેગા કરવામાં આવ્યા, બરાબર છે.
અચ્છા. હમ
બહુ મસ્ત સરસ તમાશો કર્યો આખો એમ, જાણે મહાન કામ આતંકવાદીઓ પકડ્યા હોય એવી રીતના એમને ગ્રાઉન્ડમાં બેસાડવામાં આવે અને પછી ત્યાંથી ચાલતા ચાલતા લઈ જવામાં આવે અને આ બધું જ માધ્યમોને બોલાવીને શૂટ કરવામાં આવે.
હમ હમ
એ વાત સાચી છે.
હમ
પહેલી વસ્તુ એવી છે કે આ દેશની અંદર જો કોઈ વિદેશી નાગરિક રહે છે તો એને ભારતમાંથી શોધી કાઢવો અને એને હાંકી કાઢવો એ કોઈ પણ રાજ્યની કે કોઈ પણ દેશની પ્રાથમિકતા છે, એમાં ના જ નથી.
હમ હમ એક્ઝેક્ટ, એમાં ના નથી. ઓકે.
બરાબર છે, એ સાથે સંમત છીએ. આપણને આ જો બાંગ્લાદેશી છે તો એના માટે કોઈ સહાનુભૂતિ પણ નથી.
હમ
કોઈ પણ વિદેશી નાગરિક ગેરકાયદેસર આવ્યો છે તો એને હાંકી કાઢવો જોઈએ. પણ મને એવું લાગે છે કે આખો એક તમાશો ઊભો કરવામાં આવ્યો.
હમ
પછી તો હર્ષ સંઘવી પણ નિવેદન કરે છે માધ્યમો સામે કે જાણે બહુ મોટું કામ Ahmedabad પોલીસે કર્યું હોય.
અચ્છા.
આ કામ માટે આટલા ફોર્સની પણ જરૂર નહોતી. 10 કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલને મોકલ્યા હોત ને તો એ લઈ આવ્યા હોત.
અને આ હા, પણ
હવે સવાલ એવો છે કે આ ખરેખર બાંગ્લાદેશી છે?
ઓકે. હમ
તમે જે 400-500નો વિડીયો પણ હું એવું કહીશ કે સ્ટોરીમાં આપણને એ વિડીયો પણ બતાડે કે કેટલા મોટી સંખ્યામાં દોરડા બે તરફ પોલીસો ચાલે છે અને આ આપણને શો ઓફ કરવાની ટેવ પડી ગઈ છે, નાના કામને મોટું કરવાનું, બરાબર છે, એ શો ઓફ કરવાની ટેવ પડી ગઈ છે.
હમ હમ હા,
આ એનો એક ભાગ છે.
કારણ કે ફૂટબોલ ગ્રાઉન્ડમાં સામાન્ય રીતે આવું થતું ને ત્યાં ના.
હા, થવું હોય બરાબર.
હા.
બીજું કે pahalgam ની ઘટના અને આમ ટોળા સાથે તમે બાંગ્લાદેશીઓને લઈને નીકળો, આમાં કઈ સર્જિકલ સ્ટ્રાઇક છે?
હમ
આ બાંગ્લાદેશી હોય, હજી આ બાંગ્લાદેશી છે કે નહીં એ પણ સ્ક્રુટિની કરવાનું બાકી છે. હવે સમસ્યા એવી છે કે આ જે લોકો ગેરકાયદેસર આવ્યા છે, બરાબર, આ બધાની પાસે ભારતના આધાર કાર્ડ છે, એમની પાસે આધાર કાર્ડ બની ગયા છે, એમની પાસે વોટર લિસ્ટમાં એમનું નામ છે.
હમ અચ્છા.
આ આખી પોલ પકડવી પડે સરકારે. સરકારની નિષ્ફળતા, રાજ્ય સરકારની નિષ્ફળતા, સ્થાનિક પોલીસની નિષ્ફળતા એવી છે કે જો આ બાંગ્લાદેશીઓ જ છે તો આમની પાસે આધાર કાર્ડ બન્યા કેવી રીતના?
હમ
તમે જેણે આધાર કાર્ડ બનાવ્યા એ એજન્સીને પકડો, આધાર કાર્ડ બનાવનારની એજન્સીને પકડો, જેણે વોટર લિસ્ટમાં નામ નાખ્યું એ કલેક્ટર ઓફિસના અધિકારીઓને પકડો કે કેવી રીતના લોકો તમારા વોટર થઈ ગયા.
હમ હમ એજન્સીને પકડો. હમ
તો એ આપણે કંઈ કરવું નથી. આપણે દર વખતે એક તમાશો કરીએ છીએ.
હમ
હું આને તમાશો શબ્દ વાપરીશ.
હમ હમ
પોલીસ સાંભળતી હોય, પોલીસ અધિકારીઓ સાંભળતા હોય, એમને આ ખરાબ શબ્દ લાગશે, પણ આ તમે તમાશો કરો છો, લોકોની આંખમાં ધૂળ નાખવાનો પ્રયત્ન કરો છો, તમારે કામ કરવું નથી.
હમ હમ હમ
અને હું તો એવું કહીશ ત્યાં સુધી કે આટલી સંખ્યામાં બધા જ જેમની પાસે ભલે ભારતના આધાર કાર્ડ છે, આ 400 કે 500 લોકો બાંગ્લાદેશી જ છે, અત્યારે સ્પષ્ટ થયું નથી, છતાં માની લઈએ કે આ બાંગ્લાદેશી છે, તો મને એવું લાગે છે કે સૌથી પહેલાં એ વિસ્તારના પોલીસ ઇન્સ્પેક્ટરને, એ વિસ્તારના એસીપીને કે ડીસીપીને સસ્પેન્ડ કરી દેવા જોઈએ સરકારે, કે આટલી મોટી સંખ્યામાં વિદેશીઓ આવીને તમારા વિસ્તારમાં ગેરકાયદેસર રોકાયા આટલા વર્ષો સુધી અને તમને ખબર ના પડી.
હમ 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 હમ
આ તો સિક્યુરિટી લેપ્સ છે. આ જે આવ્યા છે એ તો ગરીબ બાંગ્લાદેશીઓ છે, જેમને ત્યાં બાંગ્લાદેશમાં ખાવા પીવા રહેવા નથી મળતું, એ લોકો ઘૂસણખોરી કરીને આવ્યા છે, બરાબર.
હમ હમ
આ ગેરકાયદેસર આવેલા લોકો છે, અહીંયા મજૂરી કરે છે. જો આતંકવાદી હોત તો ભૂકા બોલાવી દીધા હોત, તો તમારી આ રેલી બેલી ના નીકળ્યો. આ તમાશા જે કરો ને, આ તમાશામાં જે ચાલે છે ને બધા અધિકારીઓ, એ ઊભી પૂંછડીએ ભાગ્યા હોત જો આટલા ટેરરિસ્ટ આ શહેરમાં રહેતા હોત તો.
હા.
પણ આ તમાશો કરે છે, આપણને મૂર્ખ બનાવવાનો ધંધો કરે છે અને આપણને મજા આવે છે.
એટલે આ પહેલાં તો એ સમજવું છે કે આમની અટકાયત થઈ છે, કેવી રીતે એમની ધરપકડ થઈ છે, કયા બેઝ ઉપર એમને પકડવામાં આવ્યા છે?
હા, પહેલી વાત તો એવી છે કે જે લોકો ગેરકાયદેસર રીતે કોઈ પણ દેશનો નાગરિક આવે છે ત્યારે એની તમે કાયદાની પરિભાષામાં એની તમે ધરપકડ નથી કરી શકતા, એની તમારે અટકાયત જ કરવી પડે છે.
હમ હમ હમ
એટલે આ જે લોકો પકડાયા છે હવે તો પોલીસે સ્ક્રુટિની કરવાનું છે, આ 400-500 લોકોનું સ્ક્રુટિની કરવાનું છે કે એમની પાસે આધાર કાર્ડ છે તો એ ખરેખર એવું પણ બનશે ને કે આ 400-500માં કોઈ ભારતીયો પણ હશે ને, જે ગરીબ હોવાની એમની કિસ્મતમાં ગરીબી લખી હશે, એ મુસલમાન હશે, ગરીબ માણસ હશે, એને ક્યાંય રહેવા માટે ઘર નહીં મળ્યું હોય, એટલે આવી ગંદી જગ્યામાં, આ બહુ ગંદી જગ્યા છે, મારે દર્શકોને કહેવું છે, જે ચંડોળા તળાવ છે ને બહુ ગંદી જગ્યા છે, ત્યાં રહેવું તો ઠીક છે, ત્યાં તમારા માટે 1 કલાક ઊભા રહેવું હોય ને તો પણ એટલી દુર્ગંધ મારે છે.
હમ હમ હા. હમ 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 હમ
ત્યાં આગળ આ ગરીબ લોકો રહે છે અને બને એવું કે આ 400-500 લોકોની અંદર ભારતીયો પણ હશે, ભારતીય મુસલમાન પણ હશે, ભારતીય હિન્દુ પણ હશે, ભારતીય દલિત પણ હશે, ભારતીય દેવી પૂજક પણ હશે, કે જેમની પાસે ક્યાંય વ્યવસ્થા નહીં થઈ હોય ત્યારે આ દુર્ગંધયુક્ત જગ્યામાં રહેવાની એમને ફરજ પડી હશે.
હમ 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 ફરજ પડી જશે.
તો આ બધાને અત્યારે લાવ્યા છે, સ્ક્રુટિની કરવામાં આવશે, નક્કી થશે કે ચાલો આમાંથી આટલા બાંગ્લાદેશી છે, તો કાયદા પ્રમાણે હવે આ લોકોની અટકાયત કરવામાં આવશે. અને Ahmedabad ની અંદર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ જુહાપુરાની અંદર એ જગ્યા છે જ્યાં આગળ એમને રાખવામાં આવશે. આમની ડિપોર્ટેશનની ફાઇલ તૈયાર થશે, આમને પોતાના દેશમાં પરત મોકલવાની ફાઇલ તૈયાર થશે, પણ કાયદા પ્રમાણે જ બધું કરવાનું છે.
અચ્છા.
એટલે તમે આની ધરપકડ નથી કરી શકતા, એટલે તમે એને લોકઅપમાં નથી મૂકી શકતા.
અચ્છા.
એક ખુલ્લી જગ્યામાં તમારે એક હોલ છે ત્યાં તમારે એને રાખવા પડશે. દર 24 કલાકે આ બધાને જ તમારે અમદાવાદ સિવિલ લઈ જવા પડશે. નિયમ પ્રમાણે, આંતરરાષ્ટ્રીય નિયમો પ્રમાણે તમારે એનું મેડિકલ કરાવવું પડશે, તમારે સવારે, બપોરે, સાંજે એમને જમાડવા પડશે.
જોગવાઈ એવી છે કે હા,
આ બધા નાગરિકો સાબિત થાય કે આ બાંગ્લાદેશી નાગરિકો છે તો ગુજરાત સરકાર મારફતે ભારત સરકારને, ભારત સરકાર મારફતે વિદેશ મંત્રાલયને આ ફાઇલ મોકલવામાં આવશે. બાંગ્લાદેશ સુધી આ ફાઇલ જશે, બાંગ્લાદેશ સ્વીકારશે કે આ અમારા નાગરિક છે તો પછી એમને ડિપોર્ટેશન માટેની આખી પ્રોસિજર થશે અને પછી એમને ત્યાં મોકલવામાં આવશે.
કે અમારા.
અને આ બધાને મોકલવાનો ખર્ચ બાંગ્લાદેશે ઉપાડવાનો હોય છે. એટલે જે તે દેશના નાગરિક હોય એની આ જવાબદારી હોય છે.
હમ હમ
પહેલાં તો એણે સ્વીકારવું જોઈએ. એવું કહી દે કે આ અમારો નાગરિક જ નથી તો તમે કંઈ નથી કરી શકતા.
હમ હમ હમ
એ સ્વીકારશે, એનો ખર્ચ આપશે, પણ આ પ્રોસિજર ઓછામાં ઓછી 6-8 મહિના, વર્ષ, કોઈક વખત 2 વર્ષ પણ થઈ જાય છે, પણ ત્યાં સુધી આ લોકોને સાચવવા પડશે.
એટલે તમે કહો છો એ મુજબ તો આ માત્ર તમાશા માટે.
મને તમાશા કરતાં વધુ કંઈ નથી લાગતું. જો આ ટેરરિસ્ટ હોય તો શોધી લો ને આમાં કોણ ટેરરિસ્ટ છે.
હમ
આપણને કોઈ ટેરરિસ્ટ માટે સહાનુભૂતિ નથી અને હોવી જ ના જોઈએ એક ભારતીય તરીકે, માણસ તરીકે પણ હું તો કહું છું કે જે પણ આતંકવાદ ફેલાવે છે એની સામે આપણને કોઈ સહાનુભૂતિ હોઈ જ ન શકે.
હમ હમ
ખાલી મુસલમાન છે એટલે આપણે આ લાઈન લઈએ છીએ એવું પણ નથી. કેટલાક મનના મનમાં આ પ્રકારની ગંદકી ભરેલી હોય છે, જે લોકો હિન્દુ મુસલમાનના ત્રાજવામાં જ આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કરતા હોય છે.
હમ
અને આ ગંદકી હવે લોકો સુધી સીમિત રહી નથી.
હમ
આ શિક્ષિત લોકો ને પણ આ બીમારી લાગુ પડી છે, પોલીસ અધિકારીઓને પણ, રાજનેતાઓને લાગુ પડી. રાજનેતાઓને તો જો કે સ્વાર્થ છે, આ જ પ્રકારની વાત કરશે અને આ જ પ્રકારના તમાશા કરશે તો એમની દુકાન ચાલશે.
હમ
કેટલાક લોકો એવા બોર્ડ મારે છે કે હિન્દુઓ સિવાય હવે દુકાનમાંથી ખરીદી નહીં કરવી, તો ભાઈ તમારે પતંગ પણ નહીં ચડાવવાના, હા, રાખડી પણ તમારે નહીં બાંધવાની, કારણ કે પતંગ છે, રાખડી છે, આ બધા જ વ્યવસાય મુસલમાનો પાસે છે.
હમ પતંગ રાખી અને બધી વસ્તુનું મૂળ ક્યાં છે આપણે જાણી પણ નથી શકતા.
હા, આપણે જાણતા પણ નથી ને, તો આપણે એટલા બધા સંકુચિત થઈ જઈએ છીએ. અને આ સ્ટોરી જોયા પછી કેટલાક આપણને લક્ષ્ય પણ ખરા કે તમે મુસ્લિમ તરફી છો, તો હવે એ બીમારી, એ ગંદકી તમારા મનમાં પડી છે તો એની તમારે જ સારવાર કરવી પડે, બરાબર છે.
હમ
પણ અત્યારે જે કંઈ ચાલી રહ્યું છે, રાજ્ય સરકાર જે કંઈ કરી રહી છે કે પોલીસ જે કરી રહી છે, આ બધાને જેવું છે કોઈકને ખુશ કરવો.
હમ
પીઆઈને એવું છે કે મારે એસીપીને ખુશ કરવો છે, એસીપીને એવું છે મારે ડીસીપીને ખુશ કરવો, ડીસીપીને એવું છે મારે જેસીપીને ખુશ કરવો, જેસીપીને એવું છે મારે કમિશનરને ખુશ કરવા છે, કમિશનરને એવું છે કે મારે ગૃહમંત્રીને ખુશ કરવા છે.
હમ
કારણ કે દરેકને કંઈક લેવું છે અથવા જે છે એ ગુમાવવું નથી.
હમ હમ
અને બાંગ્લાદેશીને પકડે એમાં વાંધો નથી, પકડીને લઈ આવે અને કામ કરે, એમાં આટલો મોટો તમાશો કરવાનો, એમાં ખુદ ગુજરાતના ડીજીપી વિકાસ સહાય Ahmedabad માં આવી જાય અને પ્રેસ કોન્ફરન્સ કરે, એટલું મોટું કામ કે Ahmedabad પોલીસે નથી કર્યું.
પણ કારણ કે હું જ્યારથી મોટો થયો છું તો એ વિસ્તારની બાજુમાં આ જે સમસ્યા છે ચંડોળામાં બાંગ્લાદેશી, આ તો મને લાગે 30-40 વર્ષ જૂની.
આ 30-40 વર્ષથી છે ને દર વખતે એસઓજી 25, 50, 100 લોકોને પકડે છે. આ કંઈ નવું કામ બહુ મોટો મીર માર્યો હોય કોઈએ એવું નથી, પણ હવે આ એમને એવું લાગે છે મીર માર્યો તો ખુશ થાય, બીજું શું.
અચ્છા. હમ હમ અને બીજું એક pahalgam ને લઈને જે તમને પૂછવાનું હતું કે આ સરકાર દ્વારા છે જે દાવાઓ બહુ થયા કે આપણે સુરક્ષિત છે. હમણાં જ ગયા મહિનામાં જ અમિત શાહ ત્યાં હતા અને એમણે ત્યાં પણ એવું કીધું કે ભાઈ આતંકવાદીઓની ઘટના ઓછી થઈ રહી છે, કાશ્મીર હવે સુરક્ષિત થઈ રહ્યું છે. તો આ દાવાઓના કારણે પણ આખું ચિત્ર એવું ઊભું થયું, લોકોને વિશ્વાસ બેસી ગયો.
નહીં, એક વસ્તુ સાચી છે કે ટેરરિઝમ સામે સરકાર લડી રહી છે, પોતાના પ્રયત્ન કરી રહી છે.
આપણી સેના પણ કામ કરે છે, કાશ્મીર પોલીસ પણ કામ કરે છે, અલગ અલગ એજન્સીઓનું યોગદાન છે. કોઈ એક એજન્સીથી આખું આ ટેરરિઝમ ખતમ થાય એવું શક્ય નથી.
હમ
ચોક્કસ એને રોકવા માટેના ભારત સરકારના પ્રયાસ અને જે અત્યારે જે એનડીએની સરકાર છે એને રોકવાના ચોક્કસ પ્રયાસ થયા છે.
હા, પ્રયાસ થયા છે.
આપણે ના નથી પાડતા, આપણે કે બધો જ ટોપલો એમના માથે નથી ઢોળવું. હા, પણ પહેલગામની જે ઘટના થઈ એના માટે ચોક્કસ સરકાર એટલા માટે જવાબદાર છે કે સરકારના આટલા દાવા હતા તો પહેલગામમાં આ ઘટના ઘટે છે ત્યારે તમારો એક કોન્સ્ટેબલ પણ ત્યાં નહોતો.
હમ
આ એવું કોઈ ટુરિસ્ટ પ્લેસ નથી કે રાતોરાત ઊભું થયું હોય અને પોલીસની ધ્યાન બહાર હતું કે ટુરિસ્ટ પ્લેસ ઊભું થઈ ગયું, અમને ખબર નહોતી.
હમ
કાશ્મીર પોલીસની પણ ફેલ્યોર છે કે ત્યાં આગળ તમારી પોલીસ હોવી જોઈતી હતી, ત્યાં તમારે સિક્યુરિટી ફોર્સિસ તમારા હોવા જોઈતા હતા.
હમ
કારણ કે જ્યારે આ ઘટના ઘટે છે ત્યાંથી લઈને નીચેથી ઉપર જવામાં આજે આખો રસ્તો છે થોડોક દુર્ગમ છે, વાહન જઈ શકે એવી સ્થિતિમાં નથી, તમારે કાં ખચ્ચર ઉપર કાં ચાલતા જવું પડે.
એમાં હા, દુર્ગમ છે.
એ સ્થિતિમાં સારવાર માટે પણ લોકો સુધી પહોંચતા કલાક દોઢ કલાક થઈ ગયો, તો એવી સ્થિતિમાં તો ત્યાં કેમ્પ હોવો જોઈતો હતો ને.
હમ હમ હમ
અને એમાં એવું છે કે કોઈ પણ ટુરિસ્ટ પ્લેસ છે જે ખાલી થાય, જ્યારે સામાન્ય રીતે એવું થાય કે સાંજ પડે અને ખાલી થાય, ત્યારે સૌથી પહેલી જવાબદારી હોય છે કે ટુરિસ્ટ પ્લેસ ખાલી કરાવવાની જવાબદારી સિક્યુરિટી ફોર્સની હોય છે કે એ કન્ફર્મ કરે કે હવે અહીંયા કોઈ માણસ રહ્યો નથી બહારથી આવેલો, ત્યારે પ્લેસ ખાલી થાય અને પછી ફોર્સને જો ત્યાં ડિપ્લોયમેન્ટ કરેલું હોય તો એને પાછા આવવાનું હોય છે.
હમ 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 હમ
પણ અહીંયા તો ટુરિસ્ટો જાતે જતા હતા અને જાતે પાછા આવતા હતા, એટલે ઈશ્વર ભરોસે, રામ ભરોસે આ કાશ્મીરના ટુરિસ્ટ પ્લેસ ચાલી રહ્યા હતા. તો ચોક્કસ એમની ફેલ્યોર છે
હમ. પણ હવે દાવાઓ થયા, જ્યારે બધું સારું હતું ત્યારે તો એનો જશ બહુ લેવામાં આવ્યો, પણ જ્યારે ચૂક થઈ આ, તો એ માનવામાં બહુ કચાશ હજુ પણ રાખવામાં આવે છે. અને આ જે તમે જે અહીંયા ઘટના બની એ બી, એ તમાશો બી એનો જ ભાગ છે.
ચોક્કસ. અને આવો તમાશો દેશમાં બહુ બધી જગ્યાએ ચાલી રહ્યો છે, બરાબર છે.
હા.
કારણ કે દરેકને એવું છે કે હવે અમારે આ ફેસ વોશ કરવા જેવી વાત છે, બરાબર છે, લોકોની આંખમાં ધૂળ નાખવા જેવી વાત છે કે પહેલગામમાં થયું એટલે હવે અમે આટલું આટલું કરી રહ્યા છીએ.
હમ હમ
ભાઈ, આ તો તમારું રૂટીન કામ હતું.
હા, રૂટીન કામ છે.
હા, પહેલગામમાં હુમલો ના થયો હોત ને તો પણ તમારે આ કરવાનું હતું.
હમ
આ તમારી નિષ્ફળતા છે. હું કહું છું કે જો 500 બાંગ્લાદેશી Ahmedabad માં હોય, ગેરકાયદેસર રોકાયા હોય, તો Ahmedabad પોલીસે ડૂબી મરવું જોઈએ.
હમ હમ
તમારી આ ડે ટુ ડે જે કામ કરવાનું હતું એ તમે આટલા વર્ષ ન કર્યું અને આજે તમે પહેલગામની ઘટના પછી આને સર્જિકલ સ્ટ્રાઇક કહેતા હો, તો આના જેટલી કમનસીબી આપણી નાગરિક તરીકેની કોઈ નથી, હું એવું માનું છું.
હમ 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 તો પ્રશાંતભાઈ સાથે આ પૂરા મુદ્દાને લઈને વાત થઈ. બાંગ્લાદેશીનો જે આ પ્રશ્ન છે એ તો કાયમનો પ્રશ્ન છે અહીંયાનો, અને આ માત્ર તમાશો છે. તો આ પ્રકારના જે મુદ્દા છે એને લઈને અમે ચર્ચા કરતા રહીશું. અત્યારે અમને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.